તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 With Jigar. આજે તમે શું લેશો, ચા કે coffee? અલબત્ત અમે તમને ટીવીના પડદા પરથી તો ચા કે coffee ન પીવડાવી શકીએ, પણ આ સવાલ પૂછવાનું કારણ એ છે કે 21 મે એટલે કે આંતરરાષ્ટ્રીય ચા દિવસ. અમે તમને ચા કે coffee નો કપ તો નહીં આપી શકીએ, પરંતુ મસાલેદાર અને કડક માહિતી આપના સુધી જરૂર પહોંચાડીશું. સવાલ એ કે કોઈ ઘરે મહેમાન આવે તો સૌથી પહેલો સવાલ એ જ હોય કે તમે શું લેશો, ચા કે coffee? ભારતના લોકોને રોજ સવાર પડે ત્યારે કશુંક ગરમ પીવા જોઈએ છે. આ પીણામાં ચા અને coffee મુખ્ય છે. ગામડામાં દૂધ સારા પ્રમાણમાં અને સસ્તું મળતું હોય ત્યાં તો લોકો સવારે ગરમ દૂધ પણ પીવે છે. દેશમાં અલગ અલગ પ્રદેશો પ્રમાણે અલગ અલગ પીણા છે. ઉકાળો અને કાવો વગેરે પણ મોટા પ્રમાણમાં પીવાય છે, પણ ગુજરાતમાં મોટા ભાગના લોકોની સવાર ચા અથવા coffee પીવાથી થાય છે. આ બેમાંથી શું સારું છે એવી ચર્ચા પણ સતત ચાલે છે. ચાના શોખીનો ચાને બહેતર ગણાવે છે, જ્યારે coffee ના રસિયા માને છે કે coffee પીવા જેવી લિજ્જત બીજા કશામાં નથી. આ ચર્ચા સતત ચાલ્યા કરે છે અને બંનેમાંથી સાચું કોણ એ નક્કી કરવું મુશ્કેલ છે. ત્યારે ભારતીયો માટેની આઈસીએમઆરની ડાયટ ગાઈડલાઇનમાં ચા અને coffee વિશે કેટલીક રસપ્રદ માહિતી આપવામાં આવી છે. તમે ચા પીતા હો કે coffee, આ માહિતી જાણવી જરૂરી છે, કેમ કે આ ગાઈડલાઇનમાં ચા અને coffee બંનેના ફાયદા અને ગેરફાયદા શું છે એના વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. આ ગાઈડલાઇનમાં ચા અને coffee પીવાના ફાયદા અને વધુ પીવામાં આવે તો એના પરિણામો શું આવે એના વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ ગાઈડલાઇન પ્રમાણે ચા અને coffee બંને આરોગ્ય માટે ફાયદાકારક પણ છે અને નુકસાનકારક પણ. અને એટલા જ માટે સવાલ અહીં એ થઈ રહ્યો છે કે બંનેમાંથી સારી વસ્તુ કઈ? હૃદયના રોગો અને સ્ટ્રોકનું જોખમ ઓછું થઈ શકે છે. ચા coffee માં એન્ટીઓક્સિડન્ટ્સ અને પોલીફેનોલ્સ હૃદય માટે મહત્વના. ચા અને coffee બંને ફાયદાકારક માની શકાય છે.
એટલે આ બંને તેના ફાયદા છે. અલબત્ત ચા અને coffee બંને યોગ્ય પ્રમાણમાં પીવામાં આવે તો આ ફાયદા થાય, પણ યોગ્ય પ્રમાણમાં ન પીવાય તો નુકસાન થાય છે. સવાલ એ છે કે આ પ્રમાણ કેટલું હોવું જરૂરી છે અને એ પણ અમે તમને સમજ. ચા કોફીની આરોગ્યને અસર કયા પ્રકારની થાય છે એ સમજો. ચા coffee બંનેમાં ટેનિન નામનું એક ખાસ પ્રકારનું કેમિકલ હોય છે. ટેનિનના લીધે ખોરાકમાંથી મહત્વના પોષક તત્વો શરીરને મળતા નથી. ટેનિન આયર્ન જેવા સૂક્ષ્મ પોષક તત્વોને પચાવવાની ક્ષમતાને ઓછી કરે છે. પોષક તત્વો પૂરતા પ્રમાણમાં લેવાય છતાં શરીરમાં પચતા નથી. એટલે આ પણ એક તારણ છે. તમે પોષક તત્વોથી ભરપૂર ભોજન કર્યા પછી તરત જ ચા કે coffee પીવો તો ભોજનનો કોઈ ફાયદો થતો નથી. ચા અને કોફીમાં રહેલું ટેનિન વિલન બનીને શરીરને પોષક તત્વો મળતા અટકાવે છે. અને એટલે જ સમજવું જરૂરી છે કે કાળજી કેમ રાખવી પડે. જમવાના 1 કલાક પહેલાં અને 1 કલાક પછી ચા coffee ન પીવી જોઈએ. જમ્યાના 1 કલાક સુધી પાચન તંત્ર સક્રિય હોય છે. લાંબા સમયથી ચા coffee પીતા હો તો તેઓ ખાલી પેટે પણ એ પી શકે, એનાથી કોઈ જોખમી અસર થતી નથી. પણ જમવા પહેલાંનો અને પછીનો કલાક સાચવવો ખૂબ જરૂરી છે. દૂધ નાખવાથી ચા અને coffee ઓછી ફાયદાકારક થઈ જાય છે. આઈસીએમઆરની માર્ગદર્શિકા અનુસાર દૂધ વિનાની ચા અને coffee પીવી એ ખૂબ જ યોગ્ય છે. આઈસીએમઆરનો રિપોર્ટ ભારપૂર્વક જણાવે છે કે ચામાં રહેલું ફ્લેવોનોઇડ્સ અને અન્ય એન્ટીઓક્સિડન્ટ પોલીફેનોલ્સ હૃદયરોગ અને પેટના કેન્સરનું એક જોખમ ઘટાડી શકે છે. આ કારણે ચા પીતી વખતે તેમાં બીજું કશું ન નાખવું જોઈએ. મતલબ કે ચામાં દૂધ પણ ઉમેરવું ન જોઈએ. આટલી કાળજી લેશો તો તેનો ફાયદો થશે એવું પણ જાણકારો કહે છે. ચા થોડા પ્રમાણમાં જ પીવી જોઈએ, પણ દૂધ ખૂબ જ જરૂરી પોષક આહાર ગણવામાં આવે છે. ચા કોફીમાં દૂધ ન નાખવું જોઈએ એવું પણ કેટલાક જાણકારો કહે છે. દૂધ અને ચા સાથે ભળે ત્યારે ચાના ફાયદા ઓછા થઈ જાય છે. આપણા આહારમાં દૂધનો સમાવેશ થવો જ જોઈએ. એકલું દૂધ પીવાના અનેક ફાયદા પણ છે. દૂધને ચા સાથે ભેળવવામાં આવે છે ત્યારે ચાના ફાયદા સીધે સીધા ઘટી જાય છે. ચા અને દૂધ અલગ અલગ પીવા જોઈએ તેવું જાણકારો કહે છે.
દૂધ વિનાની ચા કે coffee એટલે કે black coffee, black tea, green tea વગેરેમાં થિયોબ્રોમિન, થિયોફિલિન તેમજ કેફીન જેવા કેમિકલ્સ હોય છે. આ કેમિકલ્સ શરીરની રક્તવાહિનીઓને આરામ આપે છે અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. આ સંજોગોમાં દૂધ વગરની બ્લેક ટી કે ગ્રીન ટી પીવી વધુ સારી છે. આ ગાઈડલાઇનમાં કેટલાક પ્રમાણમાં ચા કે coffee પીવી જોઈએ અને વધારે પ્રમાણમાં ચા કે coffee પીવાથી શું થાય તેની પણ સ્પષ્ટતા કરાઈ છે. ડાયટ એક્સપર્ટના મતે દરરોજ કોઈ પણ પ્રકારનું દૂધ અથવા દૂધની બનાવટો 300 મિલીમીટરથી વધુ લેવી ન જોઈએ. ઇન્ડિયન ડાયટ ગાઈડલાઇન પ્રમાણે ચા અને કોફીમાં રહેલા કેફીનના આધારે દરરોજ કેટલીક ચા કે coffee પીવી એનું પ્રમાણ નક્કી થાય છે. ઘણા લોકો સવારે નાસ્તા પછી, બપોરના ભોજન પછી, સાંજે અને રાત્રે પણ ચા પીતા હોય છે. ઘણા લોકોને આ રીતે કોફીની લત લાગી જાય છે, પણ આ આદત શરીર માટે સારી નથી, કારણ કે તેના કેટલાક પરિણામો પણ ભોગવવા પડે છે. રોજ 300 મિલીગ્રામથી વધુ કેફીનનું સેવન ન કરવું જોઈએ. 150 મિલી ચામાં 30થી 65 મિલીગ્રામ કેફીન હોય છે. 150 મિલી કોફીમાં 80થી 120 મિલીગ્રામ કેફીન રહેલું છે અને આ જ બધા કારણો આગળ ધરવામાં આવ્યા છે. આઈસીએમઆરનો આ રિપોર્ટ અને એના તારણો જે સામે આવ્યા છે એના પરથી આ એક સચોટ વિશ્લેષણ અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે. હવે ચા અને કોફીની વાત નીકળી જ છે ત્યારે ચાની શોધ સૌથી પહેલાં ક્યાં થઈ હતી, coffee પીવાનું ચલણ કેવી રીતે અમલમાં આવ્યું, તેના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. કોફીની વાત કરાય ત્યારે દક્ષિણ ભારતની ફિલ્ટર કોફીની વાત છે એમ સમજવું, કેમ કે ગુજરાત સહિતના રાજ્યોમાં જે coffee મળે છે એ શુદ્ધ coffee નથી, પણ ચિકોરીના પાવડર સાથેની coffee હોય છે. હવે એ કેવી હોય છે અને coffee કેટલી પીવી જોઈએ એ પણ અમે આપને સમજાવીશું. 150 મિલી ઇન્સ્ટન્ટ કોફીમાં કેફીનનું પ્રમાણ 50થી 65 મિલીગ્રામ હોય છે. દક્ષિણ ભારતની ફિલ્ટર કોફીના 2 કપ દિવસમાં પી શકાય. ઇન્સ્ટન્ટ કોફીના 3 કે 3.5 કપ પણ આપ પી શકો છો. જ્યારે ચાના 5 કપ થઈ જાય તો પણ વાંધો નથી. સીમિત ઉપયોગથી કોફીનો વધુમાં વધુ લાભ મળી શકે છે. સવારે કોફીના પહેલા કપનો લાંબા સમય સુધી પ્રભાવ રહે છે. બપોરે coffee પીવાનું ટાળવું જોઈએ અને જાણકારો પણ એ જ કહે છે.
એક સ્વસ્થ એડલ્ટ વ્યક્તિ દિવસમાં 400 મિલીગ્રામ coffee પી શકે છે. એટલે કે આ એક તારણ છે અને અભ્યાસ પણ એ કહે છે. હાર્વર્ડના TH Chan School of Public હેલ્થના અભ્યાસ પ્રમાણે ઓછી માત્રામાં coffee પીવાના સ્વાસ્થ્ય પર સારા પ્રભાવ પણ થાય છે. એના સેવનથી મૃત્યુ અને બીમારીઓનો ખતરો ઘટે છે. દિવસમાં 2-5 કપ coffee પીવાથી ડાયાબિટીસ, હૃદયરોગ અને કેટલાક પ્રકારના કેન્સરનો ખતરો પણ ઘટે છે. વધુ પડતી ચા coffee પીવો તો શું થાય એ પણ સમજવાની જરૂર છે. આઈસીએમઆર રિપોર્ટમાં સ્પષ્ટ ચેતવણી પણ કેટલીક આપવામાં આવી છે અને એ ઉદ્દેશ એટલો કે વધુ ચા coffee પીવાથી શરીરને નુકસાન કેટલું થાય છે એ પણ સમજવું જરૂરી છે. વધુ પડતી coffee પીવાથી હાઈ બ્લડ પ્રેશર થઈ શકે, હૃદયના ધબકારાની ગતિ અસાધારણ થઈ શકે. ખૂબ coffee પીવાથી ખરાબ કોલેસ્ટ્રોલ પણ વધી શકે છે. આ સાથે હાઈ બ્લડ પ્રેશર અને હૃદયરોગની સમસ્યા પણ થઈ શકે. વધારે માત્રામાં ચા પીવી પણ હાનિકારક છે. coffee પીવાથી મળતા તમામ રોગો ચા પીવાથી પણ થઈ શકે છે. ચા અને coffee બંનેની માનસિક અસરો પણ છે. કોફીનું નિયમિત સેવન કરનારી વ્યક્તિ એના પર સંપૂર્ણ નિર્ભર થઈ જાય છે. વધુ પડતી coffee પીવાથી અન્ય સમસ્યા થવાની સંભાવનાઓ પણ વધી જતી હોય છે. હાઈ કોલેસ્ટ્રોલ અને હૃદયરોગની સમસ્યાઓનો ધરાવતા લોકોમાં coffee પીનારાઓની સંખ્યા ઘણી છે, તેથી સાવચેત રહેવા પણ કહેવામાં આવ્યું છે. આઈસીએમઆરનો આ રિપોર્ટ કહે છે. કેફીનની અસરો શરીર પર કેવા પ્રકારની થાય છે? કેફીનનો વ્યાપક પ્રભાવ 15 મિનિટથી 2 કલાક સુધી રહે છે. coffee કે ચા પીવાથી શરૂઆતમાં તમે તાજગી અનુભવો છો. coffee મગજમાં ચાલતી પ્રક્રિયાની ગતિ વધારી શકે છે. આ સાથે coffee ભૂખ ઘટાડી શકે છે અને સતર્કતા વધારી શકે છે, જેથી લાંબા સમય સુધી એકાગ્રતા વધી શકે છે. કેફીનનો પ્રભાવ માનસિક સ્થિતિમાં સુધારો કરવા થઈ શકે છે. થાક ઘટાડવા અને શારીરિક પ્રદર્શનમાં સુધારો લાવવા પણ તેનો ઉપયોગ થઈ શકે છે. એથ્લીટ્સ ક્યારેક કોફીન સપ્લિમેન્ટરી ડાયટ તરીકે તેનો ઉપયોગ કરે છે. કેફીન લેવાના 5થી 10 કલાક પછી શરીર કેફીનને હટાવી દે છે. coffee પીધા પછી કેફીન પાચન તંત્રમાંથી પસાર થઈને લોહીમાં સીધે સીધું ભળે છે. કેફીનનો અસલી પ્રભાવ નર્વસ સિસ્ટમ સુધી પહોંચ્યા પછી શરૂ થાય છે. કેફીન અને એડોનોસિન નામનું કેમિકલ બંને સરખા છે. આપણું શરીર કુદરતી રીતે એડેનોસિન કેમિકલ પેદા કરે છે અને એડેનોસિન સામાન્ય રીતે સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમને ધીમી પાડે છે. એડેનોસિનથી હૃદયની કામ કરવાની ગતિ ઘટી જાય છે. સુસ્તી અને આરામની લાગણી પણ તેમાં અનુભવાય છે. આ સાથે કેફીન નર્વ સેલની સપાટી પર રહેલા એડેનોસિન રિસેપ્ટર્સને બાંધે છે. રિસેપ્ટર્સમાં અવરોધ પેદા કરીને કેફીનથી વિપરીત પ્રભાવ થાય છે. લોહીનો પ્રભાવ અનિયમિત થાય અને બ્લડ પ્રેશર થોડું વધી જતું હોય છે. એટલે કે આ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. અમેરિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ એડમિનિસ્ટ્રેશનની ગાઈડલાઇન પ્રમાણે ટૂંકા સમયગાળામાં 100 મિલીગ્રામ કેફીન લેવાથી લાંબા ગાળે ગંભીર તકલીફો થઈ શકે છે. ઘણા લોકો કોફીને ચા કરતાં બહેતર એ રીતે માને છે કે કોફીમાં ફાઇબર હોય છે. ચા અને કોફીને લઈને થયેલા અભ્યાસોમાં અલગ અલગ તથ્યો બહાર આવ્યા છે, પણ એમાં કેટલાક અભ્યાસોમાં બહાર આવ્યું છે કે કોફીમાં ફાઇબર હોય છે, જ્યારે ચામાં ફાઇબર હોતું નથી. ફાઇબર પાચન તંત્ર માટે અત્યંત જરૂરી તત્વ છે. તમે શરીરમાં જેટલું ફાઇબર જવા દો એટલું તમારું પાચન સરળ થાય છે અને પોષક તત્વો શરીરને વધારે પ્રમાણમાં મળે છે. આ કારણસર કોફીને ચા કરતાં બહેતર માનવામાં આવે છે. પણ ડૉક્ટર્સ એવી ચેતવણી પણ આપે છે કે આ પ્રકારના અભ્યાસ coffee કંપનીઓને ફાયદો કરાવવા કરાયેલા હોઈ શકે છે. તેથી સર્વસામાન્ય ન હોય એવા અભ્યાસના તારણો પર બહુ ભરોસો ન કરવો જોઈએ. આંતરરાષ્ટ્રીય રીતે માન્યતા પ્રાપ્ત સંસ્થા કોફીમાં ફાઇબર હોવાનું કહે છે એ પછી જ આ વાતને સાચી માનવી. ત્યાં સુધી ગણતરીના અભ્યાસ પરથી કોફીમાં ફાઇબર હોવાની વાતને સાચી માની ન લેવી. ચા અને coffee વિશે લોકોને એક મહત્વની વાત એ સમજવાની જરૂર છે કે ચા અને coffee બંને સાથે બહુ મોટી ઇકોનોમી સંકળાયેલી છે. તેથી તેને લગતા તમામ અભ્યાસ સાચા ન પણ હોઈ શકે. કોફીનો પ્રચાર કરવા માટે વર્ષોથી કેટલીક વાતો ફેલાવાય છે અને એના પરથી આ વાત સમજાશે. કારણ કે અહીં એ સમજવું પણ જરૂરી છે કે ક્યાંથી આવે છે coffee. કોફીને કોફિયા અરેબિકા નામના છોડમાંથી લેવામાં આવે છે. છોડ મૂળ રૂપથી ઇથોપિયામાં જ આ જોવા મળે છે. 9મી સદીમાં કાલ્ડ નામની એક બકરી ચરાવતો ભરવાડ જંગલમાં જાય છે અને આ જ બકરી જ્યારે coffee ખાઈ જાય છે ત્યારે તેનામાં જોરદાર એનર્જી આવે છે. ભરવાડને પણ એમ થયું કે બકરીને જે એનર્જી આવી હોય તો ભરવાડને જોઈને બીજા સ્થાનિક લોકોએ પણ એ કોફીને પલાળીને ખાધી હતી. એટલે કે બકરીએ ખાધી, બકરીની એનર્જી જોઈને ભરવાડને એમ થયું કે coffee ખાવી જોઈએ અને એણે ખાધી અને ભરવાડને જોઈને બીજા લોકોએ પણ એ કોફીને આરોગવાનું નક્કી કર્યું. કોફીના છોડના પાનને ચાની જેમ ઉકાળીને પીવાનું શરૂ કર્યું હતું. ચા કરતાં વધારે એનર્જી લાગી અને coffee પીવાની શરૂઆત થઈ. 14મી સદીમાં યમનમાં સુફીઓ કોફીના બીને શેકીને ઉકાળીને પીતા હતા, જ્યારે 15મી સદી સુધીમાં ઓટોમન સામ્રાજ્યમાં coffee હાઉસ ખુલી ગયા હતા. યુરોપમાં આ coffee હાઉસ ફેલાયા અને બૌદ્ધિક ચર્ચાના હબ બની ગયા. ફ્રાન્સ સહિતના દેશોમાં સર્જાયેલી ક્રાંતિને coffee સાથે જોડી દેવાઈ. વોલ્ટેર એક દિવસમાં 75 કપ coffee પીતા હતા. દુનિયાના કુલ coffee ઉત્પાદનમાંથી 90%થી વધારે ભાગ વિકાસશીલ દેશોનો છે. કોફીની ઇકોનોમી પણ ખૂબ જ મોટી છે. 50 દેશોમાં 12.5 કરોડ લોકો રોજગાર માટે coffee પર નિર્ભર છે. 50%થી વધારે લોકો ગરીબીમાં જીવે છે. દક્ષિણ આફ્રિકા, બ્રાઝિલ, વિયેતનામ અને ઇન્ડોનેશિયા coffee પકાવતા સૌથી મોટા દેશ છે. કોફીનો સૌથી વધુ ઉપયોગ ઉદ્યોગ પર નિર્ભર અમેરિકા અને યુરોપના દેશો છે. આ દેશોમાં coffee ખપાવવા માટે જાત જાતના અભ્યાસો પણ કરવામાં આવી ચૂક્યા છે. બીજી તરફ ચા સામ્રાજ્ય લોકોનું પીણું છે અને ભારત સહિતના વિશાળ વસ્તી ધરાવતા દેશોમાં તેનો ઉપયોગ વધારે છે. આ કારણે ચા પર બહુ અભ્યાસો થતા નથી. અલબત્ત બંનેના મોટા માર્કેટ છે. આ જ કારણે coffee અને ચાની કંપનીઓ પોતાના ઉત્પાદનને વેચવા માટે જાત જાતના હથકંડા અપનાવતી હોય છે. આ સંજોગોમાં ચા કે coffee પરના કોઈ પણ અભ્યાસ માર્કેટિંગ સ્ટ્રેટેજીનો ભાગ હોઈ શકે છે. આઈસીએમઆરની ગાઈડલાઇન માર્કેટિંગ સ્ટ્રેટેજીનો ભાગ નથી, કેમ કે આ સરકારી સંસ્થા છે. આઈસીએમઆરની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશનના director doctor Hemlata, doctor Udaykumar, doctor Subba Rao M Kavarapu, doctor KV Radhakrishna, doctor Ahmed Ibrahim સહિત 13 વૈજ્ઞાનિકોની બનેલી સમિતિએ આ માર્ગદર્શિકા તૈયાર કરી છે. આ કારણે એની વિશ્વસનીયતા વધારે છે અને તેના તારણોમાં ઘાલમેલની શક્યતા નથી. તેથી તેના પર સંપૂર્ણ ભરોસો કરી શકાય. પણ હવે તમે જ નક્કી કરજો કે ચા પીવી કે coffee. પ્રાઇમ 9માં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.